પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂટ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે અને ઋણ એટલે લોકસભા એટલે નાની વસ્તુ નહી બેટીઓ નો બેટીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી અને આ બનાસકાંઠા પ્રજાના પ્રજા ના ભરોસે જયારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા પણ બધાને મારી બે હાથ જોડીને વિનંતી કે તમારી બેન દીકરી નું મામેરું ભરવા આવ્યા છો એટલે એક દિવસ મારા માટે તકલીફ લેજો હજુ આપણે અહીંથી રેલી રૂપે કલેક્ટર ઓફિસ સુધી રેલી ગાડીને ઉમેદવારી ફોર્મ ભરવા જવાનું છે કેટલા બધા મારી હાથે આવશે ઊંચો હાથ કરજો બાપુ લડી લેવાની તૈયારીમાં છે સમગ્ર જિલ્લામાં છેલ્લા એક દોઢ મહિનાથી દરેક તાલુકાનો પ્રવાસ કર્યો છે આમ તો મારા પોતાને ચૂંટણી લડવા માટેનો બહુ વિચાર નહોતો પણ જ્યારે સમગ્ર જિલ્લા અમારું કોંગ્રેસનું માવડી મંડળ અને જિલ્લાના આગેવાનો એ જેને પણ ટિકિટ માગી હતી એમને બધાએ સાથે મળીને સિંગલ નામ કર્યું કે બેન હવે અમે પોતે ટિકિટ માંગતા નથી પણ સમયને સંજોગે તમારે ચૂંટણી લડવાની છે ત્યારે મારા ભાઈ દિનેશભાઈ ગઢવી હોય ભરતસિંહ વાઘેલા હોય કાંતિભાઈ ખરાડી હોય રાજુભાઈ જોશી હોય તમામનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેને આજે મારું સિંગલ નામ મૂકી અને બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર તરીકે સમર્થન આપ્યું આજે સમગ્ર જિલ્લામાં વિવિધ પ્રશ્નો સાથે જયારે આપણે ચૂંટણી લડી રહ્યા છીએ ત્યારે કોંગ્રેસ પાર્ટીનો જે ચૂંટણી ઢંઢેરો હોય જનસંખ્યા જે એસસી એસટી ઓબીસી વસ્તી ગણતરીની વાત હોય જૂની પેન્શન યોજના હોય વૃદ્ધો માટેની પેન્શન યોજના હોય મારા પ્લસના કંપનીમાં જેણે રોકાણ કર્યું તું અને બે બે હજાર ચૌદથી જ્યારથી આ સરકાર આવી ત્યારે પ્લસના કસ્ટમરને પાછા નાણાં નથી મળતા એની વાત કરવાની હોય

ઘણા બધા મુદ્દાઓ છે ત્યારે આશા વર્કર હોય તેડાગર હોય ભૂતકાળમાં જે જમીન માપણી ખોટી થઈ છે અને ખોટી માપણી પાછી રેગ્યુલર થાય એના માટેની વાત હોય ખેડૂતોને પોષણ ભાવ ભાવો મળે એના માટેની વાત હોય નોકરિયાત માટે જૂની પેન્શન વીમા યોજના હોય આદિવાસીઓને પોતાના અધિકારો આપવા માટેની વાત હોય ત્યારે આવા મુદ્દાઓ સાથે આપણે ચૂંટણી ઢંઢેરો લઈને લોકો વચ્ચે જવાનું છે આમ તો ભાઈ ગુલાબભાઈ અને ગોહિલ સાહેબ હમણાં આપણા અધ્યક્ષે વાત કરી ગોહિલ સાહેબ આપણા અધ્યક્ષ સ્થાને ચૂંટણી યોજાતી હોય ત્યારે કોઈ પણ મતદાર એ ત્રણ બાબત ધ્યાનમાં રાખીને મતદાન કરતો હોય છે હું બનાસકાંઠાની જનતાને કહેવા માંગુ છું કે મારા અઠ્યાવી વર્ષના રાજકારણમાં તાલુકા પંચાયતના પ્રમુખ થી કરીને ધારાસભ્ય સુધી મેં અઠ્યાવી વર જિલ્લાની સેવા કરી છે મારા નેતાઓ આજે ભલે આ દુનિયાની અંદર ના હોય કે જેને મને માથા માથે હાથ મૂકીને બાપા પગલી કરાવી હોય મારા બીકે ગઢવી સાહેબ હોય મારા હરિસિંહ ચાવડા હોય મુકેશભાઈ ગઢવી હોય અમારા અનેક નેતાઓ આ જિલ્લાની સેવા કરીને આ જિલ્લાને નેતૃત્વ પૂરું પાડ્યું છે અને એ વિરાસતને જયારે આગળ વધારતા આપ સૌને ખાતરી આપું છું કે આ બનાસકાંઠા જિલ્લો ના ધણી તો જિલ્લો નથી આ જિલ્લાને કોઈ બાંધ માં લેવા માંગતા હોય ને તો અમે આ જિલ્લાને ને બાંધમાં લેવા નહીં દઈએ હું આપ સૌને ખાતરી આપું છું કે જેનાથી તમે બીઓ છો ને એના માટે તો તમારા તમારી બેન દીકરી પણ કાપી છે આટલી ઉર્જા અને શક્તિ હોય ત્યારે મારે વિશેષ નથી કેવું પણ એટલું ચોક્કસ કહીશ કે બનાસ ની બેન ઘેની બેન શા માટે બનાસ ની બેન ઘેની બેન એટલા માટે કે કદાચ હું ગરીબ પરિવારમાં જન્મી જન્મીશું પણ એટલો હું બનાસકાંઠાની જનતાને નેતૃત્વને ભરોસો આપું છું કે સામ દામ દંડ ભેદની રાજનીતિમાં કણાએ જ્યારે આવા સમયયા કોંગ્રેસ પાર્ટીને છોડી હોય પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે ત્યારે બનાસકાંઠાની જનતાને અને મારા નેતૃત્વને એટલો ભરોસો આપું છું કે તમારી બેન દીકરી કોઈ પણ સંજોગોમાં ભૂતકાળની અંદર કોઈ પણ લાલચમાં આવી નથી અને ભવિષ્યમાં આવશે પણ નહીં એની ખાતરી આપું છું જગદીશભાઈ બળદેવજી ગોયલ સાહેબ ગરીબ પરિવારમાં પણ મારા મતદારો હોય મારું મોવડી મંડળ હોય મારી જિલ્લાની જનતા હોય અને જેને મારા ઉપર ભરોસો મૂક્યો હોય ને આજ ગામડે ગામડે જાહેર સભાઓમાં વડીલો મને ફેટો બતાવે અને ભાગડીની ની લાજ શું છે મર્યાદા શું છે એ ભાગડીને ક્યાંય આંચ નહીં આવવા દઉં એની પણ આપ સૌને હું ખાતરી આપું છું વડીલો જનશક્તિ અને એક બાજુ ધન શક્તિ હું બનાસ ની બેન છું હામે બનાસ બેંક છે હું બનાસ ની બેન છું હામે બનાસ ડેરી છે ચાહે પોલીસ હોય પ્રશાસન હોય વહીવટી તંત્ર હોય એમને આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે જો લોકશાહી પૈસાથી ખરીદાતી હોય તો પાંચસો ને બેતાળીસ સંસદ સભ્યો ગૌતમ અદાણી કે મુકેશ અંદાણી મુકેશ અંબાણી ખરીદી શકે છે પણ લોકશાહી એ પૈસાથી ના ખરીદાય એનો જીવતો ને જાગતો ઉદાહરણ એ બે હજાર સત્તર માં મારી વા વિધાનસભાના અઢાર આલમે કરી બતાવ્યું એ આપણી સૌની નજરની સામે છે ત્યારે મારે વિશેષ નથી કેવું પણ હું એટલું ચોક્કસ કહીશ કે આ વિજય એ મારો પોતાનો નહીં એ આ અઢારે આલમનો છે આપ સૌને હું જાહેરમાં ખાતરી આપું છું કે તમારી બેન દીકરી એક એવી બેન દીકરી છે કે ક્યારે પણ ગમે એટલા લોભ આપશે લાલચ આપશે પણ ક્યારે કોઈની સામે કે કોઈના વતી કદાચ મારે હું ગરીબો માટે લડીશ હું ગરીબોની સેવક છું મધ્યમ વર્ગ સાથે રાખીને પરિશ્રમ કરવામાં સંઘર્ષ કરવામાં કાંઈ બાકી નહીં રાખું પણ મારા ગરીબ માણસોને મધ્યમ વર્ગને કોઈ વહીવટી તંત્ર કે કોઈ હેરાણ કરવા માંગતું હોય ને તો એની સામે અમે અમે ગાંધીજીના વારસદાર છીએ પણ ક્યાંક જરૂર પડે તો તમારી બેન દીકરી મારા ગરીબ માટે મારી બેન માટે દીકરી માટે ઝાંસીની રાણીની રાહે ચાલવું પડે ને તો ભૂતકાળમાં ક્યારે વિચાર નથી કર્યો અને ભવિષ્યમાં પણ ક્યાંય પીછે નહીં કરું એની પણ આપ સૌને હું ખાતરી આપું છું ત્યારે ઓગણીસો ને હુડતાળીમાં આ દેશની આઝાદી બચાવવા માટે દેશના સુખી સંપન્ન લોકો એ મહાત્મા ગાંધી હોય સરદાર પટેલ હોય એમને ફંડિંગ કરી અને આ દેશમાંથી અંગ્રેજોને હટાવવા માટે ફંડિંગ કરતા હતા આજે બે માં મારી બનાસકાંઠાની જનતા એની બેન દીકરીને પાંચસો રૂપિયા આપી અગિયાર રૂપિયા આપી એકમી હજાર રૂપિયા આપી આ દેશની આઝાદી ટકાવવા માટે લોકશાહી ટકાવવા માટે ફંડિંગ કરી દીધી આ બેના વચ્ચે તફાવત છે અને તફાવત છે એટલા માટે કરીને આજે હું તમને બધાને ખાતરી આપું છું અને ગીતાની સાક્ષીએ સંવિધાનની સાક્ષીએ ખાતરી આપું છું અમારા હાથમાં એક હાથમાં ગીતા છે એક હાથમાં સંવિધાન છે આ સંવિધાન ની રક્ષા કરવાની હોય અને આ ગીતાજી એ ભાગવત કથામાં જે વાત કરી હોય એ વાત પ્રમાણે તમારી સેવા કરવા માટેની આપ સૌને હું આ ગીતાની સાક્ષી અને સંવિધાનની સાક્ષી ખાતરી આપું છું મારે વિશેષ ના કહેતા મારી મવડી મંડળને બે હાથ જોડીને વિનંતી કરવી છે આજે મારું શિષ્ય નેતૃત્વ બેઠું છે પણ જયારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂટ ને હાર પહેરાવે અને ઋણ એટલે લોકસભા એટલે નાની વસ્તુ નહીં જાય છે ટિકિટ નથી મળતી અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જયારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તાર છે અને મારા બનાસકાંઠા ને સુરક્ષિત રાખજે એની ભાઈચારા ની ભાવના રાખજે આટલું કઈ વિરમુ છું de ahí para